સદગુરુ દેવની જય, સત્ય સનાતન ધર્મની જય. નામ રૂપને ગુણનો નાશ, ચોથું પદ અવિનાશ. ચોથા પદને જે જાણે તેને જાણવો હરીનો દાસ. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુદેવ. મિત્રો, આપણે આગળના ઓડિયોમાં નરસિંહ મહેતાના એક ભજન શરીર શોધ્યા વિના સાર નહીં સાંપડે, એ ભજનના સંદર્ભે ચોથા પદની થોડીક આંશિક વાત કરી હતી. તો આજે ચોથા પદ વિશે મારી અલ્પમતિથી થોડીક વધારે વિશેષ વાત કરવાનો પ્રયત્ન કરું છું. એમાં જે કાંઈ ભૂલ કે ખામી રહે તો એ મારી હશે, આપ મોટું મન રાખી અને ક્ષમા કરજો. આ ચોથું પદ એ તો અનુભૂતિનો વિષય છે, એ વાણીનો વિષય નથી. છતાં પણ કોઈ પણ વાતને સમજવા માટે સંતોએ આપણી ઉપર કૃપા કરી છે કે એવા દાખલા, દ્રષ્ટાંતો, ઉદાહરણો, આધાર પુરાવોથી આપણને એ વાતને આપણને સમજાવતા હોય છે. ભલે એ વાત ઉપરથી એની અનુભૂતિ આપણને ન થાય, અનુભૂતિ ન કરી શકીએ, પણ કમસે કમ એની સમજ તો ઊભી થઈ શકે કે ચોથું પદ શું છે. ઘણી વખત આપણે સત્સંગ સભાઓમાં સંતોના મુખેથી ચોથું પદ ચોથું પદ એવું સાંભળતા હોઈએ છીએ. સંતો કે જ્ઞાની પુરુષો તો આ ચોથા પદને પામી પણ ગયા હોય છે અને જાણતા પણ હોય છે, પણ આપણે જેવા સામાન્ય જિજ્ઞાસુઓને આ ચોથું પદ શું છે એનો ઓછો ખ્યાલ હોય છે. કારણ કે આવી ગુરુગમની ગહન વાતોને વિસ્તૃત રીતે જાહેરમાં ઓછી વાત થતી હોય છે. કોઈ હાચા જિજ્ઞાસુ હોય, જ્ઞાન પીપાસુ હોય, એને જ આવી વાતો કરતા હોય છે. અને આ બાબતે એવું કહેવામાં આવે છે કે આવું અમૃત જેવું જ્ઞાન જ્યાં ત્યાં ઢોળી ન નખાય, વેડફી ન નખાય. અને એક રીતે એમની વાત સાચી પણ છે, આપણે સ્વીકારવી પણ પડે છે. કારણ કે જે માણસને બિલકુલ ભૂખ જ ન હોય એની આગળ તમે બત્રીસ ભાતના ભોજનનો થાળ ધરી દો તો પછી એ ભોજનની કોઈ કદર પણ ન થાય અને એને એનો સ્વાદ પણ ન આવે એવું થાય. તો આ ચોથું પદ શું છે? સંતો એના વિશે કહે છે કે નામ રૂપને ગુણનો નાશ, ચોથું પદ અવિનાશ. તો આનો અર્થ એવો થાય કે નામ, રૂપ અને ગુણ એ ત્રણેયનો નાશ થાય ત્યારે આ ચોથું પદ આપણને આ અવિનાશી પદ સમજાય છે. પણ નામ રૂપને ગુણનો નાશ કરવાની આપણા જીવનમાં એવી રીતે શું યુક્તિ છે કે એનો નાશ કરીને ચોથા પદને આપણે પામી શકીએ? આવી યુક્તિ બધાની પાસે નથી હોતી, પણ કોઈ બ્રહ્મનિષ્ઠ સદગુરુ કે જ્ઞાની પુરુષ જ એ બતાવી શકે છે.
કોઈ બ્રહ્મનિષ્ઠ સદગુરુ મળી જાય અને એની કૃપા થઈ જાય તો આ ચોથા પદને જાણવાની યુક્તિ મળી જાય. સંતોની અનુભવવાણી એમ કહે છે કે આ નામ રૂપને ગુણ છે એ જગત છે અને ચોથું પદ છે એ છે બ્રહ્મપદ. આ જગત છે મિથ્યા છે અને બ્રહ્મપદ છે એ સત્ય છે. નામ રૂપને ગુણમાં જે આવે એ સત્ય ન હોય, એ અસત વસ્તુ છે. બ્રહ્મ છે એ સત્ય છે, કારણ કે જગતની કોઈ વસ્તુ એવી નહીં મળે કે જેનું નામ ન હોય, રૂપ ન હોય, ગુણ ન હોય. જ્યારે બ્રહ્મ નિર્ગુણ છે, એનું નામ નથી, ગુણ નથી, એનું રૂપ પણ નથી. તો આ બધાની ખોજ આ સત્યને જાણવાની છે. એ ક્યારે જાણી શકાય કે સાધક જ્યારે નામરૂપ ગુણથી ઉપર ઉઠી જાય, ત્રણ ગુણ, રજોગુણ, તમોગુણ અને સત્વગુણ, આ ત્રણેય ગુણથી ઉપર ઉઠી જાય, એનાથી પર થઈ જાય, ઇન્દ્રિયોના વિષયોથી પર થઈ જાય, આંતરિક દુશ્મનો જેવા કે કામ, ક્રોધ, મદ, લોભ, મોહ, ઈર્ષા દેખાય, આ બધા પર કાબુ મેળવી લે ત્યારે આ સત્ય ચોથું પદ સમજાય છે. આ ચોથા પદમાં સદગુરુનું સ્થાન છે. માટે આ પદની ઓળખ કરાવે એવા સદગુરુ મળે તો આ ચોથા પદની અનુભૂતિ કરાવી શકે. મહાપુરુષો તો આપણને યુક્તિ બતાવે છે, પણ આપણી સુરતા ત્યાં ઠેરાતી નથી અને થોડા સમયમાં આપણે અટકી જઈએ છીએ. એનો અર્થ એ થયો કે માત્ર ગુરુ બનાવવા માત્રથી એ પદને સમજી નથી શકાતું, પણ એ અવસ્થાએ શિષ્યએ અભ્યાસ થકી પહોંચવું પડે છે. જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ એ જગતની વ્યવહારિક દશાની સ્થિતિ છે અને વ્યવહારિક દશામાં જાગે છે, પણ તુર્યા અવસ્થા લાગે તેને ચેતન તત્વ સાથે તાર લાગે છે અને અખંડ એકાગ્રતા લાગે, પણ એના માટે જ્ઞાનની જરૂર છે. એવું જ્ઞાન એટલે સ્વરૂપનું જ્ઞાન, અને સ્વરૂપનું જ્ઞાન એટલે હું દેહ નથી, હું આત્મા છું, એ અનુભૂતિ થાય અને કાયમ ટકે. આ દેહ છે તેનું નામ છે, રૂપ છે અને ગુણ પણ છે. રજોગુણ, તમોગુણ અને સત્વગુણ, આ ત્રણેયની બાદબાકી થાય ત્યારે સ્વરૂપનું જ્ઞાન થાય. તુર્યા અવસ્થા એ ચોથી અવસ્થા છે. એ ચોથું પદ સ્વરૂપ નથી, પણ એ પદ તો ચારે અવસ્થાનો સાક્ષી છે. જે તુર્યાતીત છે એ પદ છે અને એ પદની પ્રાપ્તિ સદગુરુના શરણે થાય છે, કારણ કે શબ્દ સ્વરૂપી સદગુરુનું સ્થાન ચોથા પદમાં છે. માટે ચોથા પદને પામવું હોય તો બ્રહ્મનિષ્ઠ સદગુરુના શરણે જવું જરૂરી છે. ચોથા પદની પ્રાપ્તિ ક્યારે થાય?
કે નામરૂપ ગુણની બાદબાકી થઈ જાય, મનની બધી વૃત્તિઓ જે વિષય ભોગ તરફ વળેલી છે, અગર વિષય ભોગમાં લાગેલી છે, તે આત્માભિમુખ બને ત્યારે સુરતા બને અને એ સુરતા તમારી સાધનાથી ગગને સડે. ગગન એટલે આકાશ, શૂન્યાવકાશ, ત્યાં કાંઈ છે જ નહીં. અહીં ગગન એટલે ઊંચામાં ઊંચું સ્થાન અને દેહમાં ઊંચામાં ઊંચું સ્થાન આત્મપદનું સ્થાન છે. ત્યાં સુરતા સડે ત્યારે ત્યાં અનહદ નાદ સંભળાય છે. ગગન મંડળમાં આત્મરૂપી સદગુરુજીનો નાદ ગુંજી રહ્યો છે, પણ આ કક્ષાએ એમનામ નથી પહોંચી શકાતું. એ સદગુરુની શક્તિ અને કૃપા અને શિષ્યની લગન અને સાધનાથી પહોંચી શકાય છે. હાસા સદગુરુ પાસે અલૌકિક શક્તિ હોય છે, પણ તે બધી શક્તિ બધા શિષ્યોને આપતા નથી હોતા. શિષ્યની લાયકાત પ્રમાણે, શિષ્યની પાત્રતા પ્રમાણે આપે છે. આપણી મૂળ વાત ચોથું પદ એટલે આત્મા. આત્મા પદ જે અવિનાશી છે. આત્મા એક જ અવિનાશી છે, બાકી જગત આખું વિનાશી છે. તો આવા અવિનાશી ચોથા પદનો ભેદ આપણે બતાવી ન શકીએ, પણ કોઈ બ્રહ્મનિષ્ઠ સદગુરુના માર્ગદર્શન મુજબ તેમની બતાવેલી યુક્તિથી સાધના કરીને પામી શકાય છે. પણ એના માટે આગળ વાત કરી એમ ઘણું બધું છોડવું પડે છે, ત્યાગ કરવો પડે છે. આગળ કીધું એમ શબ્દરૂપી સદગુરુનું સ્થાન ચોથા પદમાં છે અને ચોથું પદ એ ચોથા પદ ઉપર ગયા છે જેણે અવિનાશીને જાણ્યો છે. આ પદ ચૌદ લોકમાં પૂજનીય છે. સદગુરુની જે પૂજા કરવામાં આવે છે એ ખરેખર દેહધારી સદગુરુની પૂજા નથી, પણ આ ચોથા પદની પૂજા છે. માટે જે ચોથા પદ ઉપર ગયા છે એવા ગુરુ જ આપણને આ અવિનાશી પદની પ્રાપ્તિ કરાવી શકે છે અને એવા ગુરુ જ પૂજવાને લાયક ગણાય છે. સદગુરુ ભગવાનની જય.